એ ભગવાન, આમાં આપણું સેટિંગ કરાવી દે એક વખત, જિંદગીમાં કઈ નહીં માગું. અરે વાહ, આ તો આપણે યાર ફોટો પાડે લાગે, હું એને ગમું હું. હાલે, આ તો પાસે બેહી ગઈ. વાહ ભગવાન વાહ, તમારું કામ તો 108 થી નહીં ઝડપી હે. વાહ, ફેરે ફેરે હાથ ફેરે. અગર તુમ મિલ જાઓ ભોંકના છોડ દેંગે હમ, તુમ્હેં પાકર ગાડીઓ કે પીછે દોડના છોડ દેંગે હમ. વાહ, આજ તો મજા આવી ગઈ હો ભાઈ, માવટ લીધી. એની માને શું સમય આવ્યો હે. અત્યારની બાયુ એના લવર હારે મળીને ઘરવાળાને ગોબો ઉપાડી લે હે. આપણે તો દહેજમાં ફોર વ્હીલની જગ્યાએ બંદૂક જ માગી લેવી હે. જીવતા આવીશું તો ફોર વ્હીલ તો ભાડે લઈને ફરા હે ભાઈ, રિસ્ક લેવાનું થતું જ નથી ને. જાન હે તો જહાન હે.
પગાર કરો ને શેઠ. આમ શું કરો છો શેઠ? પિતૃ કાર્ય કરવા જવું છે શેઠ, પ્લીઝ પગાર કરો ને શેઠ. હવે આમ શું કરો છો? ઘરવાળીએ કીધું ઘરેથી, પ્લીઝ પગાર કરો ને શેઠ હવે.
હેલો ગાઈસ, આજ હું આવ્યો છું મામાના ઘરે. આજો મામાનો છોકરો અંદર બેઠો બેઠો ચા પીવે છે. આવી ગરમીમાં મહાણીઓ ચા કોઈ દી ન મૂકે, ચા તો પીવા જોઈએ જ. હવે આપણે મામાને મળશું. ઓલી વખતે હું આવ્યો તો મામાની ગાડીમાં ખોબો પાડી નાખ્યો તો મેં તો. એલા ભાણા આવ્યો આવ્યો, ભલે હો ભાણા, ગાડી નથી અડવાની. હા.
તું હજી ગામડામાં જ છો, અહીંયા સિટીમાં આવી જા. અહીંયા જો જાત જાતની વસ્તુ મળે. ગામડામાં તો હજી ખીર જ હાલે ને.
હાલો.
હાલો.
બોલ બકા, અવડે યાદ આવી મારી?
મન ગતું ગતું નહીં ફાવતું તારા વગર.
કોઈ આપસે પ્યાર ક્યોં કરેગા?
अच्छा।
બકા, પહેલા તો બહુ બોલતી ને કે માર ઘરવાળા તો મુઝકો બહોત પ્યાર કરતા હૈ, મુઝકો તો આઈફોન લાય આપતા હૈ, મોટી મોટી ગાડીઓમાં ફરવા ભી લઈ જાતા હૈ. અને હવે શું થયું? નહીં ગમતું? પણ લગન કરીને કેવું ચાલે જીવનમાં?
કઈ નહીં, હવે અફસોસ થાય.
બકા, અફસોસ થાય કે ટમેટાનો સોસ થાય, પણ આવું તો તને રાખે તારો.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાયડાની બાયડી લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી.
એલા ફાસ હિસકાવો ફાસ.
એની માને લગ્ન કરીને ક્યાં હલવાઈ ગયો. રાતે છોકરાની હિસકાવાના ને દિવસે બાયડીની હિસકાવાની.
ચલો હેડો, ફટાફટ પેક બનાવો અને આને ઓછું આપજો, ચડી જાય છે આને.
તું ઈ ઓછું પીજે, તને થઈ જાય છે.
અરે જો પેલો વોમિટ કર, નહીં પીવાતું તો હુક્કા પીવો છો? ઘેર જ રવાય તમારે નો પીવાતું હોય તો.
યસ લવ. હા બસ હવે નીકળું જ છું, આ ભાઈબંધો જોડે આવ્યો તો. ના ના, નહીં પીધું, હું ક્યાં પીવું છું યાર. હા.
જો ભાઈ, આપણે ત્રણેય ભાઈઓ બેઠા છે. હું માથા ઉપર હાથ રાખીને આજ કહી દઉં કે હું ક્યાંય છોકરી જોવા તારી ભેગો નહીં આવું, તને પગે લાગુ. તે 160 છોકરી જોઈ, તને કોઈ હા નથી પાડી. મારો ભાઈ, હવે હું નહીં આવું.
કંપનીમાં નોકરી કરતો હતો, સાહેબ રજા નહોતા આપતા. તે મેં એમ કીધું કે દાદાજી મરી ગયા છે, એમ કહીને 12 દિવસની રજા લીધી. જેવી 12 દિવસ પૂરા થયા ને તો દાદાજી હાસુ મરી ગયા. હવે મારે કરવું હું?
બાપા, મને પૈસા આપો ને, મારે મેળામાં જવું છે. બાપા, મને પૈસા આપો ને, મારે મેળામાં જવું છે. અરે મારો ટાંગો મુજ પૈસા વાળી ના, તું મને હેઠો પાડી. માં, મારા બાપાને કયો ને મને પૈસા આપે, મારે મેળામાં જવું છે.
હવે તારો બાપો 20 વર્ષથી મને ક્યાંય ફરવા નથી લઈ ગયો, ઈ તને હું પૈસા આપતો ખદડો.
मैं बन जा रहा हूँ बाबा, काम फाम तो मुँह पर होतो ना है। बाबा बन के आटो मांग करूँ घर घर में। अगर 50 किलो आटो मिल गो 30 रुपया तो 1500 रुपया हुआ वो 45,000 रुपया महीना है। मूसरू काम पे नहीं आना पड़ रहा। हंजा को दारू पीवा करूंगा, सवेरे आटो मांगो लेकर जा करूंगा।
ખોટું ન લાગે તો એક વાત કહું રાજલા?
હા, બોલ બોલ.
તું છે ને એકારે બે ફિલ્ટર લગાડ ને તોય કાળિયો જ રહે.
કુતરીના કાળિયો કોને કે હે? આજ તો તને મારા વગરનો નો મૂકો. આજ ગમે ઈ આડે આવી જાય ને તારી માં આડી આવી જાય, બાપ આડે આવી જાય, આજ તને ધીબોડી ન નાખું તો કે છે બે ધનાધન ધાણા જીરું. તમારું કરતા હોય તો તમને બધા કુતરા કુતરા કે, હળીગલ કુતરા કે, હે?